રાજકોટના જામનગર રોડ પર સ્લમ ક્વાર્ટર્સમાં રહેતી એક મહિલાને સળગાવવાની ઘટના સામે આવી. ભારતીબેન પરમારને પેટ્રોલ છાંટી સળગાવાઈ. રવિ સોલંકી નામના યુવક સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. મળતી માહિતી અનુસાર મહિલાની પુત્રી મધુ સાથે સગપણ તૂટતા રવિ નામના યુવકે મહિલાને સળગાવી. મધરાત્રે મહિલા પર પેટ્રોલ છાંટી સળગાવવામાં આવી. ત્યારબાદ મહિલાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. હાલ મહિલા સારવાર હેઠળ છે. પ્રદ્યુમન પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી.
મધુબેન પરમાર. રાતે 2 વાગે મારા ઘરે આ ઘટના બની છે. મારી જેની હારે વાત હાલતી હતી એ પેટ્રોલ છાંટીને મારા ઘરમાં દિવાસળી મૂકી છે. મારી મમ્મીની તબિયત બહુ એટલે બહુ અત્યારે ખરાબ છે અને મેં પ્રનગર 5 વાર ફરિયાદ કરેલી છે. મને કોઈ જવાબ દીધો નથી કે આવું તો થાય, પીતો હોય તો એ તો એમ કહે, આયલા કરે, અમે જોઈ લેશું, એવું બધું અહીંયા કહેતા હતા. રવિ સોલંકી
ક્યાં રહે છે?
બગસરાનો છે, રહે છે રાજકોટમાં, ક્યાંક નોકરી કરે છે. અત્યારે માતાની મારે કહે છે કે 50% દાજી ગયા છે, તબિયત સારી નથી. મારા મમ્મી છે, પપ્પા નથી, ભાઈ નથી. અને એવી મારી દુઆ કે મારી મમ્મી સારા થઈ જાય અને એને કડકમાં કડક સજા મળવી જોઈએ, એવી મારી એને અંદરની અપેક્ષા છે કે આવું બીજી વાર એને કોઈની સાથે બને નહીં. અને મહેરબાની પોલીસ વાળાઓને મારી ખાસ વિનંતી છે કે કોઈ તમારી પાસે ફરિયાદ કરવા આવે તો એનું સાંભળો. તમે એવી નજર અંદાજ તમે વાત કરો માં, તમે ત્યારે પકડો હોત ને તો મારા ઘરમાં આ બનાવ અત્યારે ન બન્યો હોત. શું અને એ વાત કરીને તમે ફરિયાદ નોંધજો કે આ તમારા ઘરનું સભ્ય છે.